કરોડોના ખર્ચે બે હજાર એક અંદાજીત બે હજાર એકવીસ કે બાવીસમાં કરોડોના ખર્ચે ભારતીય જનતા પાર્ટી મોટી મોટી વાતો કરી ગઈ હતી અને કરોડોના ખર્ચા ચોપાટી બનાવવામાં આવેલી હતી પણ આજે તમે ચોપાટીની હાલત જો તો તમામ લાઇટો બંધ છે લાઇટોના પોલ છે એ તમે ભંગાર રૂપ સાઈડમાં પડેલા જોઓ છો નાના બાળકોના રમૂકડા છે એ તો નાના બાળકોના રમૂકડા પણ તમે જોવો તમામ તૂટી ગયા છે અને એ પણ એક ભંગાર સમાન થઈ ગયા છે એ સિવાય તમે જોવો તો આજુબાજુ તમે જુઓ તો જે ગાર્ડન છે એ ગાર્ડન જેવી કોઈ પરિસ્થિતિ તમને એમ લાગે કે નાનકડે એવું જંગલ જેવું લાગે છે હોકપાત તમે જો તો હોકપાતમાં તો કદાચ કોઈ ચાલવા જાય તો પોતાનો પગ ભાંગીને જ આવી શકે સામે તમે જોઈ શકો તો ત્યાં પશુઓ બેઠા છે તમને એમ લાગે કે આ ચોપાટી મનુષ્ય માટે નહીં પણ ખૂટિયાને ફરવા માટે થઈને આ ચોપાટી બનાવવામાં આવી છે લોકો અહીં હજારોની સંખ્યામાં આવે છે ત્યારે લોકો પોતાના જીવના જોખમે અંધારામાં બેઠા હોય છે પશુઓ છે કોઈને લગાડી દે કોઈ સુવિધા નથી અને આ તમામ વસ્તુ છે લોકોના ટેક્સ વેરાવળ શહેરના શહેરના લોકોના મારી વેરાવળ શહેરના લોકોના ટેક્સના પૈસા ના નગરપાલિકાએ ટેક્સના પૈસાથી આ બધું બનેલું છે જે સરકારમાં ટેક્સ ભરે છે નગરપાલિકામાં ટેક્સ ભરે છે અને આ આ ખરેખર ચોપાટી બની હોય તો આની ઉપર તટસ્થ રીતે તપાસ કરવી જોઈએ અને તપાસ કરી અને તપાસ કરવામાં આવે તો મોટો ભ્રષ્ટાચાર પકડાય એમ છે આ નહીં કરવામાં આવે તો મારા તરફ તરફથી કમિશનર શ્રીને પણ પત્ર લખવામાં આવશે અને જરૂર પડશે રાજ્યના મુખ્યમંત્રીને પણ પત્ર લખવામાં આવશે